Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો છાસઠમો અધ્યાય, તેની બારમી કલમ. ત્યાં શાસ્ત્રમાં વચનમાં લખ્યું છે, અમારે અગ્નિ તથા પાણીમાંથી ચાલવું પડ્યું, પણ તમે અમને કાઢી લાવીને સમૃદ્ધિવાન જગાએ પહોંચાડ્યા. હિન્દી અનુવાદમાં લખ્યું છે, હમ આગ और जल से होकर गए, परंतु तूने हमको उबार के सुख से भर दिया है. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ, બહેનો તથા વડીલો, જે સાચા ઈશ્વર ભક્તો હોય છે તેમને પોતાના જીવનમાં અગ્નિ અને પાણીમાંથી પસાર થવું પડે છે, જે દુઃખ અને કસોટીનો સમય બતાવે છે. અને બાઇબલ આપણને ગીતશાસ્ત્રમાં એવું કહે છે કે ન્યાયી માણસના માથે ઘણા બધા દુઃખ આવે છે, પરંતુ યહોવા એ સર્વમાંથી તેમને છોડાવે છે. એટલે કે માણસે આ સંકટથી ભરાયેલા જગતની અંદર કસોટી અને એવી પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવાનો હોય છે કે જે તેના માટે જાણે કે અગ્નિ અને પાણીમાંથી પસાર થવા બરાબર છે. પરંતુ આપણને એવું પણ કહેવામાં આવ્યું છે કે તું અગ્નિમાં થઈને ચાલશે, પણ એ અગ્નિ તને દજાડશે નહીં. તું નદીઓમાં થઈને ચાલશે, પાણીઓમાં થઈને ચાલશે, પણ એ પાણી તને ડુબાડશે નહીં. ત્યારે વાલાઓ, આપણા માટે એ અભયવચન છે કે બાબતો આપણો નાશ નહીં કરી શકે. બાઇબલમાં ઘણા બધા એવા ઈશ્વર ભક્તો કે જેમણે કસોટીમાંથી પસાર થવું પડ્યું, તેમના જીવનની પરીક્ષા થઈ, તેમણે દુઃખ અને વિપત્તિનો સામનો કર્યો, પરંતુ તેમણે પ્રભુ પર પોતાનો ભરોસો બનાવેલો રાખ્યો. અયુબના જીવનની અંદર જ જુઓ કે એ વ્યક્તિ એક સાચો, ન્યાયી અને સીધો માણસ અને પ્રભુને પસંદ પડે તેવું જીવન જીવનારો વ્યક્તિ, પરંતુ એના જીવનમાં જ્યારે કસોટીનો સમય આવે છે, મુશ્કેલીનો સમય આવે છે, અને એ સમયમાં બધા તેને છોડીને ચાલ્યા જાય છે. એ સમયમાં લોકો તેની મશ્કરી કરે છે. એ સમયની અંદર તેણે પોતાના આશીર્વાદો ગુમાવી દીધા છે. એ સમયમાં તંદુરસ્તીની બાબતમાં પણ તેની હાલત કથળી ગઈ હોય છે. અને ત્યારે એવા સમયોમાં કે જે તેના માટે અગ્નિમાંથી પસાર થવાનો સમય, પાણીઓમાંથી પસાર થવાનો સમય કે જ્યાં તે કોઈ પણ બાબતોમાં તેને શાંતિ નથી, ત્યારે એવા સમયોમાં પ્રભુ પર ભરોસા રાખીને તે કહે છે કે હું જાણું છું કે મારો ઉદ્ધાર કરતા જીવે છે અને આખરે તે મારા માટે ઊભા રહેશે. અને આપણે જાણીએ છીએ કે પ્રભુએ તેની પરિસ્થિતિ બદલી નાખી. ગઈકાલે જ હું એક પરિવારની મુલાકાતે ગયો હતો કે જે એક મારા મિત્ર પણ છે અને એક સારું અને ધાર્મિક જીવન જીવનાર વ્યક્તિ કે જે એક નોકરીની સાથે સેવા સાથે સંકળાયેલા છે, અને અચાનક તેમને કેન્સરનો રિપોર્ટ આવ્યો અને આટલા સમયની માંદગીની અંદર તેમણે ગઈકાલે મને જણાવ્યું કે પંચોતેર કિલો મારું વજન હતું અને અત્યારે પિસ્તાલીસ કિલો થઈ ગયું છે. અને ભલાઓ, એ નાતંદુરસ્તી મધ્યે પણ તેમણે એક સારા સ્મિતની સાથે એમણે ઘરમાં મારો આવકાર કર્યો. જ્યારે હું પ્રભુના વચનથી એમને સમજાવી રહ્યો હતો કે ઈશ્વરના લોકો દુઃખની ભઠ્ઠીમાંથી પસાર તો થાય છે, પરંતુ પ્રભુ તેમને બહાર કાઢે છે, પ્રભુ તેમની પરિસ્થિતિ બદલે છે. અને તેમણે પ્રભુ પર એ જ બાબત માટેની આશા રાખી કે પ્રભુ મારી પણ પરિસ્થિતિ બદલશે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, દુઃખ અને વિપત્તિની ભઠ્ઠી એ આપણા માટે જીવનભરનો ભાગ નથી, પરંતુ પરમેશ્વરે એ પરિસ્થિતિઓમાંથી પસાર થયા બાદ આપણા માટે ઉત્તમ આશીર્વાદ રાખ્યો છે. ઇઝરાયેલીઓ પણ એ જાણે કે અગ્નિને પાણીમાંથી પસાર થયા, પરંતુ જ્યારે કનાન આવ્યું ત્યારે પ્રભુએ દૂધ મધુની રેલમ છેલવાળા દેશમાં, એક સમૃદ્ધિવાન વાળા દેશમાં પ્રભુએ તેમને ઉત્તમ સ્થાન આપ્યું. એ જ રીતે આજે હું પ્રભુનો સેવક આપને કહેવા માંગુ છું કે જો તમે દુઃખમાંથી પસાર થઈ રહ્યા છો, પીડામાંથી પસાર થઈ રહ્યા છો, મુશ્કેલીના સમયમાંથી પસાર થઈ રહ્યા છો, કસોટીના સમયમાંથી પસાર થઈ રહ્યા છો, તો ચોક્કસપણે તમે થોડા સમયમાં સમૃદ્ધિવાન જગ્યા પર પહોંચશો. તમે ઉત્તમ વચનના દેશમાં પહોંચશો. તમે પરમેશ્વર તરફથી ઉત્તમ પ્રતિફળ પ્રાપ્ત કરશો. તમે પ્રભુ તરફથી ભલાઈને જોશો અને તમારા પરિણામો અદ્ભુત રીતે પ્રભુ બદલી નાખશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા તમને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. પ્રભુ, મારી પ્રાર્થના છે કે આજે કોઈ વ્યક્તિ આંસુઓ સાથે, દુઃખ સાથે, કોઈ એવી પરિસ્થિતિમાંથી પસાર થઈને વચન સાંભળી રહ્યું છે, તો ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના છે કે તમે એના જીવનની સ્ટોરીને ચેન્જ કરી નાખો.
પ્રભુ ઈશુના નામમાં હું વિનંતી કરું છું પિતા, કે જેમ તમે ઇઝરાયેલીઓની પરિસ્થિતિ બદલી, જેમ પ્રભુ એવા ઈશ્વર ભક્તોના જીવનોની પરિસ્થિતિ બદલાઈ, પ્રભુ અયુબની દુર્દશાને ફેરવાઈને તમે એને બમણો આશીર્વાદ આપ્યો, એમ તમે તમારા લોક માટે અદ્ભુત કાર્ય કરો. પ્રભુ ઈશુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.